તાપી જિલ્લા પોલીસની ટીમ દ્વારા ગત દિવસો દરમિયાન ઉચ્છલમાં થયેલા ધાડના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ સાથે જ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
ઉચ્છલ તાલુકાના ભડભૂંજા ખાતે એક પરિવારના સભ્યો બાનમાં લઈને માર મારી ધાડપાટુઓ દ્વારા ત્રણ લાખથી વધુની મત્તા લઈ નાસી છૂટ્યા હતા. તેઓ રાત્રિ દરમિયાન ગેંગ બનાવી ઘાતક હથિયાર સાથે ઘરમાં પ્રવેશી જઈ ધમકાવી જબરદસ્તી ધાડ પાડી ઘરના સભ્યોને ઘરમાં જ બાંધી જઈ ગુનાને અંજામ આપી નાસી છૂટ્યા હતા. જે અંગેનો ગુનો ઉચ્છલ પોલીસ મથકમાં નોંધાતા તાપી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ આદરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગુનેગારોને શોધવાની તજવીજ હાથ ધરી બાતમીદારો તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરીને એક સ્થાનિક યુવકને ધરદ બોચી લીધો હતો, જેની કડક પૂછપરછમાં માલુમ પડ્યું કે તેને દેવું થઈ જતા તેણે ટીપ આપી પોતે ધાડમાં સામેલ થઈ અન્યો સાથે ગુનાને અંજામ આપ્યો હતો.
ગઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ કલાક જીરો જીરો ત્રીસથી એક વીસ દરમિયાન ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામ ગાંધીનગર ફળિયું ખાતે રહેતા બાલુભાઈ ગામિત નાઓના ઘરે પાંચથી વધારે ધાડપાડુઓએ રાત્રે ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં રહેતા ચારેય ઈસમોને બંદી બનાવી તેમને ઢીકાપાટુનો માર મારી તથા ફરિયાદીશ્રીને માથાના ભાગે ઈજા કરી અને હથિયાર બતાવી વીસ હજાર રૂપિયા રોકડા, ત્રણ સોનાની ચેન, એક ડાયમંડનો સેટ, ત્રણ મોબાઈલ ફોન, બે જોડી બુટ્ટી તથા બે વીંટી મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર રૂપિયાના મુદ્દામાલની ધાડ પાડી અને લઈ ગયેલ. જે બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
તાપી પોલીસે ઉચ્છલના સ્થાનિક ઇસમ વિપુલ ગામિત અને અન્ય બે ધાડપાડુ વિપુલ ધામેલિયા હાલ રહેનાર વરાછા મૂળ ભાવનગર તેમજ બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાનસિંહ હાલ રહેનાર પલસાણા મૂળ રહેનાર ઉત્તર પ્રદેશનાઓએ ઝડપી લીધા છે. સાથે બે કાર સહિત મોબાઈલ અને રોકડ મળી કુલ છ લાખ સિત્તોતેર હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે અને વધુ તપાસ હાથ ધરી છે.